ગુજરાતની ફિલ્મ ઇન્ડસ્ટ્રીની બધી જ ખબરો માટે તથા ગુજરાતની બધી જ ખબરો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાલ બટન દબાવીને અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મળશે નોટિફિકેશન સૌથી પહેલાં અને તમે વીડિયો જોઈ શકશો સૌથી પહેલાં. નમસ્કાર મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે ઢોલિવૂડ કિંગ વિક્રમ ઠાકોરનું આ મહિનામાં આવનારું નવું ગીત વિશે. વિક્રમ ઠાકોરનું એક નવું જોરદાર ગીત ટૂંક જ સમયમાં પ્રિન્સ Digital ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. આ ગીતનું નામ છે કુરબાન. કુરબાન ગીતમાં વિક્રમ ઠાકોર સાથે જીલ જોશી જોવા મળશે અને આ ગીતનું ડાયરેક્શન જીતુ પંડ્યાએ કર્યું છે. આ ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે. આ ગીતમાં વિક્રમ ઠાકોર અને જીલ જોશી તમને કંઈક નવા અને અલગ જ અંદાજમાં જોવા મળશે. આ ગીતનું શૂટિંગ રાજસ્થાનના ડુંગરપુર શહેરમાં કરવામાં આવ્યું છે. ડુંગરપુર શહેરની સ્વચ્છતા અને સુંદરતા વિક્રમ ઠાકોરને ખૂબ જ પસંદ આવતા કુરબાન ગીતના શૂટિંગ માટે ડુંગરપુરની પસંદગી કરવામાં આવી છે. વિક્રમ ઠાકોર તેમના બધા જ ગીતોમાં તમને અલગ જ અંદાજમાં જોવા મળે છે. આથી તેમના કુરબાન ગીતમાં પણ કંઈક નવા અને અલગ જ અંદાજમાં જોવા મળશે. તેમનો નવો અંદાજ લોકોને જરૂર પસંદ આવશે તેમ આપણે કહી શકીએ. થોડાક સમય પહેલાં કુરબાન ગીતનો ઓડિયો સોંગ રિલીઝ કર્યો હતો, જે દર્શકોને ખૂબ જ પસંદ આવ્યો હતો અને આ ગીત 1 મિલિયન વ્યૂઝ પાર કરી ચૂક્યું છે. તો તેની સફળતા બાદ વિક્રમ ઠાકોર કુરબાન ગીતનો વિડીયો સોંગ લઈને આવી રહ્યા છે. આ ગીતનું શૂટિંગ પૂરું થઈ ગયું છે, તો હવે ટૂંક જ સમયમાં આ ગીત પ્રિન્સ Digital ચેનલમાંથી રિલીઝ કરવામાં આવશે. તો ચોક્કસથી આ ગીતને જોવાનું ભૂલતા નહીં. જો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, તેમજ વિક્રમ ઠાકોરના અત્યાર સુધીના બધા જ ગીતો તમને કેવા લાગ્યા તે વિશે કોમેન્ટ કરવાનું ના ભૂલતા, તેમજ આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
આઈએ બેઠ, પ્લીઝ આઈએ. બહુ મસ્ત ડાન્સર છે, વેરી ગુડ. અને સરે મને સજેસ્ટ કર્યું કે ઇસકા શોટ લેના હૈ. એ તમારા રોમેન્ટિક શોટની અંદર એ નાચતી હશે, તમે આજુ.